નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે કરી નાખી છે વરસાદની આ રીતની આગાહી. હવે ગુજરાતમાં વરસાદ કેવો પડવાનો છે તે શોર્ટ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપી દેવાના છે. ત્યાર પછી મિત્રો, જો વાત કરીએ તો મિત્રો, આપણે 7 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો મિત્રો, ગુજરાતમાં કેવો વરસાદ છે તે આપણને જોવા મળવાનો છે. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો લાઇક બટન દબાઈ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. 7 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો મિત્રો, સુરતના કેટલાક વિસ્તારો છે, નાસિકના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદ છે અને જામનગર છે અને વેરાવળના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. ભારે વરસાદી સિસ્ટમ છે તે આપણને ક્યાંય પણ જોવા નથી મળવાની, કારણ કે મિત્રો, અમુક ગામે વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદી ઝાપટું છે તે પણ જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો, તમે આખા ગુજરાતની અંદર જોશો તો ક્યાંય પણ હવે ભારે સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળવાની. હવે મિત્રો, ગુજરાતમાં 1-2 દિવસોની અંદર હવે મેઘરાજા વિરામ લે છે. ત્યાર પછી મિત્રો, હવે 20 તારીખ પછી હવે મેઘરાજા છે તે ફરીથી ધબધબાટી બોલાવે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. એક અઠવાડિયા સુધી હવે મેઘરાજા વિરામ લેશે તેવી શક્યતાઓ છે વ્યક્ત કરવામાં આવેલી છે. લાઇકનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. રજા આપશો. વંદે માતરમ.